આજનો કાર્યક્રમ શું છે?
આજ રોજ ઈદે મિલાદુન નબીના પ્રસંગે, એટલે ઈદે મિલાદુન નબી જે ગઈ છે, એ હઝરતે મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસની ઉજવણી આજ ખાસ રાખવામાં આવી છે અને એમાં તમામ મુસ્લિમ સમાજના લોકોને આજ આ જશ્નમાં દાવત આપવામાં આવી છે અને એક સંદેશો આપવાનો છે કે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે જે રીતે બધાને એક કર્યા હતા, એમ એક સાથે રહેવું, એક સાથે આગળ વધવું અને એક સાથે સંપથી સારા કામો કરવા, એવા આશયથી આજે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. આમાં ઉના અ, ઉના ઉના સ્થાનિકના ટોટલ બાવીસ જમાત છે. એ બાવીસ જમાતના તમામ આગેવાનોને આજે બોલાવવામાં આવ્યા છે અને એ તમામ આગેવાનો અમારા નિમંત્રણને માન આપી અને આવ્યા છે. માટે એ તમામ આગેવાનોનો અમે અમે અમારી જમાતના આગેવાનો એમનો શુક્રિયા અદા કરીએ છીએ. એમને હવે- એમના અમે અ, ખૂબ ખૂબ આભારી છીએ કે આજ પ્રસંગમાં આવ્યા છે અને એવી અપેક્ષા રાખીએ છીએ કે આ પ્રસંગ આગળ વધતો રહે અને એકતા બુલંદ થતી રહે અને આગળ પણ હવે પછી આ પ્રસંગોમાં બધા સાથે મળી અને એક સાથે આ પ્રસંગ ઉજવે અને રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે જે પરચમ બલંદ કર્યો છે એમાં સબ સાથ આપે એવા આશયથી આજે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. જી.
આ આ કાર્યક્રમમાં કેટલા લોકો જોડાયા છે?
આ ક્રમમાં તમામ સમસ્ત ઉના મુસ્લિમ સમાજના તમામ આગેવાનો અને તમામ લોકો જોડાયેલા છે.